સૌથી વધુ તાકાત આપનાર કંટોલાનું શાક આજે આપણે એકદમ નવી રીતે તૈયાર કરીશું. કંટોલાની અંદર વિટામિન, મિનરલ્સ અને ફાઇબર્સ ભરપૂર માત્રામાં હોય છે અને વરસાદની સિઝનમાં આ શાક અચૂક ખાવું જોઈએ. પણ જો તમે સાદી રીતે કંટોલાનું શાક ઘરે બનાવતા હોય અને એ ખાઈને કંટાળ્યા હોય તો આ નવી રીતે કાજુ કંકોડાનું શાક ટ્રાય કરજો. બહુ જ સરસ બને છે, ફટાફટ તૈયાર થઈ જાય છે. અને જો બાળકોને ન ભાવતું હોય ને તો પણ આ શાક ભાવતું થઈ જાય તેવું ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, આ કંટોલાના શાકની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે સૌપ્રથમ આપણે અહીંયા 500 ગ્રામ જેટલા એકદમ ફ્રેશ કંટોલા લઈ લીધા છે. થોડુંક નવસેકું ગરમ પાણી ઉમેરી આપણે તેને સારી રીતે ધોઈ લેવાનું છે. આની ઉપર જે પણ મેલ હોય, ડસ્ટ હોય એ બધું આપણે સારી રીતે ધોઈ લેવાનો છે. તો થોડાક નવસેકા પાણીમાં આપણે ધોઈશું તો મેલ ફટાફટ નીકળી જશે, કારણ કે આનો ઉપરનો જે ભાગ છે એ થોડો અને તેની અંદર માટી પણ ચોટેલી હોય છે, એટલે આ રીતે હાથથી મસળતા જવાનું છે અને તેને સાફ કરી લેવાનું છે. એક વખત ગરમ પાણીમાં આ રીતે ધોવાઈ જાય પછી તમે આ રીતે પાણીમાં તેને સારી રીતે ધોઈ શકો છો. તો જે ખરાબ પાણી છે એ કાઢતા જઈશું અને કંટોલાને 2-3 વખત આપણે પાણીથી સારી રીતે ધોઈ લઈશું, જેથી કરીને તેનું બધો જ મેલ નીકળી જાય. લાસ્ટમાં કંટોલાને આ રીતે નળ નીચે પાણીથી ધોઈ અને આપણે એક પ્લેટમાં મૂકતા જઈશું. તો થોડાક થોડા કંટોલા લઈ લીધા છે મેં અને આ રીતે હું તેને વોશ કરી લઉં છું. વોશ કરવું ખૂબ જ જરૂરી છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે અહીંયા જો મેં બધા કંટોલા ધોઈને સાફ કરી લીધા છે અને હવે આપણે તેને સમારવાના છે. તો સમારવા માટે અહીંયા ઉપરનો અને નીચેનો ભાગ આપણે આ રીતે કટ કરી લઈશું અને ત્યારબાદ કંટોલાને આપણે વચ્ચેથી કટ કરીશું. અહીંયા આ કંટોલા એકદમ સરસ તમે જુઓ સોફ્ટ છે, અંદરથી તેના બીજ જે છે એ પણ એકદમ કાચા છે અને આ રીતે તેના પીસીસ કટ કરી લેવાના છે. તો અહીંયા કંટોલાને મેં સારી રીતે સમારી લીધા છે અને થોડાક કંટોલા એવા હતા જે પાકા હતા, અંદરથી આ રીતે લાલ હતા, તો તેને મેં પ્લેટમાં અલગ કરી દીધા છે. આનો ઉપયોગ આપણે આમાં નહીં કરીએ. હવે અહીંયા મેં 8થી 10 કળી લસણની લીધી છે, જેને ચોપરમાં ઉમેર્યું છે. 1 ઇંચ આદુનો ટુકડો ઉમેર્યો છે અને 3 લીલા મરચાં ઉમેરી લીધા છે. આ બધું જ આપણે ચોપરમાં એકદમ સરસ ચોપ કરી લઈએ. તો આ રીતે ઝીણું ચોપ કરવાનું છે, તમે વાટીને પણ લઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં અડધો કપ જેટલા તીખા ગાંઠિયા લઈ લીધા છે. મોરા ગાંઠિયાનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો અથવા બેસન શેકીને તેનો ઉપયોગ પણ તમે અહીંયા કરી શકો છો. તો ગાંઠિયાને આ રીતે અધકચરા વાટી લેવાના છે.
તો અહીંયા જો આ રીતે મેં તેને વાટી લીધા છે. તમે જો કંકોડા ભરીને બનાવતા હોય તો તેના માટે પણ આજે અત્યારે હું મસાલો બનાવી રહી છું તે ખૂબ જ ઉપયોગી થશે. હવે ફ્રેન્ડ્સ, આ ગાંઠિયા આપણે એક બાઉલમાં ઉમેરી લીધા. ત્યારબાદ મેં અહીંયા 1/4 કપ જેટલા કાચા સિંગદાણા લીધા છે અને તેને પણ હું આ રીતે ખાયણી દસ્તામાં અધકચરા વાટી લઉં છું. તમે મિક્સરમાં પણ અધકચરા વાટી શકો છો. બિલકુલ ફાઇન ભૂકો નથી કરવાનો અને દાણા આખા પણ ના રહેવા જોઈએ. આ રીતે અધકચરા વાટી અને તેને પણ આપણે બાઉલમાં ગાંઠિયા સાથે મિક્સ કરીશું. ત્યારબાદ અડધી ચમચી મેં તેમાં હળદર પાવડર એડ કરી છે. 1 ચમચી હું તેમાં ધાણા જીરું પાવડર એડ કરું છું અને 1 ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. સ્વાદ પ્રમાણે આપણે તેની અંદર મીઠું ઉમેરવાનું છે, તો એક નાની ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે. ફ્રેન્ડ્સ, મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો. અહીંયા અડધી ચમચી મેં ગરમ મસાલો ઉમેર્યો છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મસાલો તૈયાર કરી તમે ભરેલા કંકોડા કે kantola બનાવી શકો છો. પણ હું અહીંયા ભરવાની ઝંઝટ વગર ફટાફટ કાજુ કંકોડાનું શાક તૈયાર કરવા જઈ રહી છું. અહીંયા ગળપણ માટે મેં 4 ટેબલ સ્પૂન જેટલો સમારેલો ગોળ ઉમેર્યો છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. 2 ચમચી મેં અહીંયા સફેદ તલ ઉમેર્યા છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા એકદમ ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ખટાશ માટે હું તેની અંદર લીંબુના રસનો ઉપયોગ કરી રહી છું. તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો ભરેલા kantola બનાવવા હોય તો તેના માટે પણ આ મસાલો વાપરી શકાય છે. આ મસાલો આપણો રેડી થઈ ગયો છે અને હવે કઢાઈની અંદર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર 1/4 કપ જેટલા કાજુ ઉમેરી અને તેને ફ્રાય કરી લઈએ. તો કાજુ મેં વચ્ચેથી અડધા કરેલા છે. કાજુનો કલર થોડોક ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું અને પછી આપણે તેને કાઢી લઈએ. હવે એ જ કઢાઈની અંદર આપણે અહીંયા અડધી ચમચી રાઈ ઉમેરીશું અને રાઈ ચટકવા લાગે એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરી લઈએ. ત્યારબાદ તેમાં સૂકા લાલ મરચાં એડ કરીશું અને આદુ, મરચાં અને લસણ જે આપણે વાટીને રાખ્યા હતા તે આપણે ઉમેરી લઈએ. સ્લો ફ્લેમ ઉપર આ બધું જ આપણે 1 મિનિટ માટે સોતે કરવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર આ kantola ઉમેરી લઈએ. ફ્રેન્ડ્સ, આ શાકને અમારે ત્યાં kantola પણ કહે છે અને કંકોડા પણ કહે છે. તમારે ત્યાં આ શાકનું શું નામ છે એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો અહીંયા બધું બરાબર મેં મિક્સ કરી લીધું છે. ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીશું અને ઢાંકીને આપણે તેને 2 મિનિટ માટે ચડવા દઈએ. તો ફ્રેન્ડ્સ, આ શાક બનાવવા માટે અગારોની હનીકોમ કઢાઈનો મેં ઉપયોગ કર્યો છે, જે એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે અને સ્ટેનલેસ સ્ટીલ લીડ છે તેનું. જો તમારે આ કઢાઈ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો અહીંયા 2 મિનિટ થઈ જાય એટલે અહીંયા જુઓ kantola થોડાક ચડી ગયા હશે. એક વખત આપણે તેને આ રીતે ચલાવી લેવાનું છે.
અને હવે આ kantola ફટાફટ ચડી જાય એટલા માટે આપણે તેમાં થોડુંક પાણી ઉમેરીશું. એકસાથે પાણી નથી ઉમેરવાનું. આ રીતે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી હાથમાં લઈ અને ચારે બાજુ ફેલાવીને ઉમેરીશું. ઢાંકી દઈએ અને ફરીથી આપણે તેને 5 મિનિટ માટે ધીમા તાપે થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરીએ તો kantola આપણા એકદમ સરસ ચડી ગયા છે. પણ આ કંટોલાનું જે શાક છે એ અત્યારે મને થોડુંક ડ્રાય લાગી રહ્યું છે, એટલે આમાં હું થોડુંક ઓઇલ ઉમેરવાની છું, કારણ કે હજી આપણે આમાં મસાલા ઉમેરવાના છે ને, એટલે થોડાક ઓઇલની જરૂર પડશે. તો kantola સાઈડમાં કર્યા, વચ્ચે મેં ઓઇલ ઉમેરી લીધું એટલે તે ફટાફટ ગરમ થઈ જાય અને પછી મેં તેને આ રીતે મિક્સ કરી લીધું છે. તમે અલગથી વઘારિયામાં થોડુંક તેલ ગરમ કરીને પણ ઉમેરી શકો છો અને જો પહેલેથી ઓઇલ વધારે ઉમેરશો તો જરૂર નહીં પડે. અહીંયા મેં બધો મસાલો અત્યારે આમાં ઉમેરી લીધો છે અને તેને હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ મસાલો જ એટલો ટેસ્ટી છે, એટલો ચટપટો છે કે જો તમારા ઘરમાં કોઈને કંટોલાનું શાક નહીં ભાવતું હોય ને તો પણ ભાવતું થઈ જશે. બધું મિક્સ કરી લીધું છે. ધીમા તાપે હું તેને 1થી 2 મિનિટ માટે થવા દઈશ અને 1થી 2 મિનિટ બાદ તમે જુઓ અહીંયા એકદમ સરસ આપણું આ જે શાક છે રેડી છે. બધું તેલ પણ આમાં હવે છૂટું પડવા લાગ્યું છે. હવે લાસ્ટમાં આપણે તેની ઉપર થોડાક સફેદ તલ ઉમેરી લઈએ. આનો ક્રંચ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. અને થોડાક કાજુ જે આપણે પહેલાં ફ્રાય કરીને રાખ્યા હતા તે પણ મેં ઉમેરી લીધા છે. આ બધું આપણે બરાબર મિક્સ કરવાનું છે. ગેસ બંધ કરી દીધો છે અને થોડાક ધાણા હું તેમાં ઉમેરી લઉં છું. તો એકદમ ટેસ્ટી કંટોલાનું શાક તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા આ કંટોલાના શાકને ગરમા ગરમ જ આપણે સર્વ કરીશું. કાજુ કંટોલાનું આ શાક એકવાર બનાવી તમે 2થી 3 દિવસ સુધી ખાઈ શકો છો. બસ તમારે તેને સ્ટોર કરવા માટે ફ્રીઝમાં રાખવું પડશે. જ્યારે ખાવું હોય ત્યારે ગરમ કરીને ખાઈ શકાય છે. કંટોલાના આ શાકની રેસીપી તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.